નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ પચીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તાકતનું માપ. સોટી ઉપાડવામાં થોડો આંચકો હતો તે એક બે સપાટા ખેંચ્યા પછી હેન્ડ માસ્તરના હૃદયમાંથી જતો રહ્યો. પછી તો એમાં ઉર્મી દાખલ થઈ વેગે ચડેલી આગગાડી વધુને વધુ વેગ જેમ આપોઆપ પકડતી જાય છે તેમ હેન્ડ માસ્તરના હાથની નેતર પણ પતિ પકડતી ગઈ ને પછી એને એટલી તો સોબળવાની લહેર પડી કે ફટકો શરીરના કયા ભાગ પર પડે છે તેની ખુદ મારનારને જ શુદ્ધિ ન રહી. પિનાકી પ્રથમ તો ખચકાયો. પહેલો પ્રહાર પડ્યો ત્યારે જરા નમી ગયો. આડા હાથ પણ દીધા. પછી એનામાં લોખંડ પ્રગટ થયું. એ અક્કડ બની ઊભો રહ્યો. કેટલી સોટી ખામી શકાય તે જોવાની કેમ જાણે પોતે હોડ વધ્યો હોય ને એવા તોરથી એણે ફટકા ઝીલવા માંડ્યા. વિદ્યાર્થીનું ટોળું ત્યાં જમા થઈ ગયું. હેન્ડ માસ્તર એ ટોળાને દેખી વધુ આવેશમાં આવતા ગયા. વિદ્યાર્થીઓની સહાનુભૂતિ પિનાકી પર ઢળી પડી. સહુ છોકરાની આંખોમાં જાણે કે ખૂન ટપક્યા. પ્રત્યેકના ગાલ પર ઝનૂનના ટસિયા ફૂટ્યા. હેન્ડ માસ્તરના શરીરના ટુકડે ટુકડા કરી નાખવા નાનકડા દિલો તલાસી ઉઠ્યા. પ્રહારો ઝીલતો મૂંગો ને અક્ષુભદ પિનાકી તેમને યોગી ભાસ્યો. ને ઓચિંતાનું સોટીના સબડાટ જોડે જાણે કે તાલ લેવા માટે બોલાયું હોય એવું એક વચન સંભળાયું, સાબાસ! હેન્ડ માસ્તર એ શબ્દની દિશામાં વળ્યા. પૂછ્યું, કોણે કહ્યું સાબાસ? મેં. એક છોકરો ઘસ્યો. મેં. બીજાએ આગળ પગલાં મૂક્યા. મેં. ત્રીજાએ એ બંનેના પાછા હટાવ્યા. ત્યાં તો મેં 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 ના સ્વરો તમરાના લહેકાની પેઠે બંધાઈ ગયા. મેં કારાની જાણે મોતના માળા પૂરવાઈ ગઈ. હરામખોરો! એવો સિંહનાદ કરીને હેન્ડ માસ્તરે જ્યારે આખા ટોળા પર તૂટી પડવા ઘસારો કર્યો ત્યારે પિનાકી ના રહી શક્યો. એણે ઝડપ કરીને ટોળાની તેમજ મારનારની વચ્ચે પોતાના દેહનો થાંભલો કર્યો. પડતી સોટીને એણે પોતાની મુઠ્ઠીમાં પકડી લીધી. હેન્ડ માસ્તરે તેને ધક્કો મારી સોટીને ઝોટ દીધી.
ફાટેલા નેતરે પિનાકીના હથેળીમાં ચીરા પાડ્યા. રુધિર રેલાયું. બીજા પંજાની ઝડપ કરે તેમ સોટીના બે ફાળિયા કરી પિનાકીએ તેને ફેંકી દીધા ને પછી પહોળી છાતી પર અદબ ભીડીને એ હેડમાસ્તરના ધગધગતા સીના સામે ઊભો રહ્યો. તમામ છોકરા એની આજુબાજુ ગોઠવાઈ ગયા. શિક્ષકો પણ ત્યાં આવી પહોંચ્યા. એક ગુંડા જેવા છોકરાએ શિક્ષકોને કહી દીધું, સાહેબ, આબરૂભેર દૂર ઊભા રહેજો. ચારસો છોકરાની વિફરેલ ટોળાને દબાવવા માટે જે ઝનૂન તેમજ સત્તાવાન મનોદશા જોઈએ તે માસ્તરોમાં નહોતા. બે ચહેરા બીડીઓના વ્યસની હતા. બે ત્રણ બીજા મોડા પછવાડે ઊભા રહી હેડમાસ્તરની વધુ બુરી વલય કરવા માટે વિદ્યાર્થીઓની આંખોના મિચકારા મારતા હતા અને એ સર્વ શિક્ષકોના ચહેરાઓ ઉપર ટૂસનોની ગરજ વાંચી શકાતી હતી. હેડમાસ્તરના ખાલી હાથ ફરીથી પિનાકીના ગાલ પર ઉપડ્યા. પિનાકીએ શાંતિથી ગાલ ધરી રાખ્યા અને ધસી આવતા છોકરાઓ તરફ હાથ પહોળા કરી દીવાલ રચી એ આટલું જ બોલ્યો, મને એકલાને ખુશીથી મારો, સાહેબ. હેડમાસ્તરના મોં પરથી આ શબ્દોએ તમામ લોહી શોષી લીધું. બિલ્લી જેમ વાસણમાંથી ઘી ચાટી લે તેવી રીતે હેડમાસ્તરની હીણપ એની તમામ વિભૂતિને ચાટી ગઈ. એણે પોતાની ઓફિસ તરફ પગલાં ભર્યા. પછવાડે જતું શિક્ષકોનું ટોળું કંઈ સબની પાછળ જતા ડાકુઓની યાદ દેતું હતું. છોકરાના ટોળા વચ્ચે વીંટળાયેલો પિનાકી પોતાના લથડિયાં લેતા દેહને મોટા મનોબળથી સ્થિર કરતો સાયકલ પકડીને બહાર નીકળ્યો. કોઈ છોકરો એના માથા પરના વાળમાં વળગેલી નેતરની છોય ચૂંટી લેતો હતો. બે ત્રણ છોકરા એના કોટના કોલરની બગડેલી ઘડી બેસાડતા હતા. ચાર પાંચ પંજા એના ખભા પર ને એની પીઠના ઉપસેલા સ્નાયુઓ પર થબડાતા હતા. પણ થયું શું? એક વિદ્યાર્થી પૂછતો હતો, હે પિનાકી, તું કેમ ત્યાં ઊભો ઊભો થીજી ગયો હતો? મને ખબર નથી, પિનાકી હસીને જવાબ દેતો. પણ હવે તારે ફરિયાદ માંડવી જોઈએ હેડમાસ્તર પર.
શા માટે? ફરિયાદ શું? તારા દાદા તો ફોજદાર છે. બે ચાર પોલીસોને મોકલી સાલાને ઠમઠોરાવ તો ખરો દોસ્ત. આપણી બધાની દાજ તું જ ઉતરાવને યાર. પણ તું સોટી ખાતો ખાતો જ શો ઊભો તો? કંઈ કહેતો કેમ નહોતો? પૂછ્યા વિના શું કહું? તારે તો પૂછવું હતું કે શા માટે મારો છો? પૂછીને શું કરવું હતું? હું જો ન્યાયાધીશ હોઉં તો હેડમાસ્તરને વીણીને કેદમાં પૂરી દઉં. હું તો હેડમાસ્તરોના શરીર પર ગોળનું પાણી ચોપડીને પકોડાની કોઠીમાં પૂરી દઉં. લખી શકાય અને ન લખી શકાય એવી અનેક લાગણીઓની મસ્તીભરી આપ-લે કરતા છોકરા ચાલ્યા જતા હતા ત્યારે એક બાજુના ફૂટપાથ પર સુરેન્દ્રદેવ ઊભા હતા. તેનું મોં હસતું હતું. તે કોઈની જોડે વાત કરતા હતા. છોકરાઓ, તેમણે કહ્યું, લડાઈ શરૂ થઈ. ક્યાં? વાંદરાઓના ઘરમાં. છોકરા ન સમજ્યા. સુરેન્દ્રદેવે કહ્યું, યુરોપમાં. એની રજા પડશે? એક છોકરાએ પૂછી જોયું. હર એક સારો માઠો બનાવ વિદ્યાર્થીના હૃદય તુલનામાં એક જ રીતે તોળાય છે. બનાવની કિંમત રજાના દિવસો પરથી અંકાય છે. એક તો પડશે. લડાઈમાં ઇંગ્લેન્ડનો કોઈક મહાન વાંદરો ખપી જશે ત્યારે. સુરેન્દ્રદેવ જોડેના બીજા માણસે કહ્યું, હવે તો જર્મન કેસરની છાપ અહીંના રૂપિયા પૈસા પર આવી સમજો. સરસ લાગશે, એક છોકરાએ કહ્યું. એની મૂછોના આંકડા ફક્કડ દેખાશે. બસ કે? સુરેન્દ્રદેવજીના મોં પર તિરસ્કાર દેખાયો. તમારે તો સિક્કા પર પરદેશી રાજાની જ મૂછો જોઈએ છે ને? હિન્દ માતાનું ચિહ્ન, ગાયનું મોઢું નથી જોઈતું કે? હવે ચાલો ચાલો, સુરેન્દ્રદેવજી કહી પેલા સાથીએ એમને બાજુમાં ઊભેલ ઘોડાગાડી તરફ ખેંચ્યા. નકામું કાંઈક બાફી મારશો. જતાં જતાં સુરેન્દ્રદેવજીએ સાથીને કહ્યું, મને તો ખરેખર અજબ લાગેલું કે આ વાંદરો મારા પર આટલો બધો રાતો પીળો થયા પછી પાછો ઓચિંતો એવા શા હેતે ઉભરાઈ ગયો? પણ હવે મર્મ સમજાયો. વાંદરાને જે ચિઠ્ઠી મળી તેમાં લડાઈ સળગ્યાના સમાચાર હોવા જોઈએ.
વાંદરો ચેતી ગયો, કેમકે હવે પૈસા કઢાવવા છે ખરાને? એટલે અમારી પાસે પૂંછડી પટાવશે. એમને કલાકો સુધી બહાર બેસાડતા તેને બદલે હવે કમ્પાઉન્ડ સુધી હસીને સામા લેવા આવશે બચ્ચાઓ. Thanks for watching. Please subscribe my channel. Thank you.